જી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અને આપણે આવી ગયા હા સિંધુના ઘરે, એટલે આપણા ભગતના ઘરે. અને આજે અમારે જવાનું બહાર, તો હું, સિંધુ અને પેલો અમારો ટેની હોય, વાત કહું હોય હોય તો તને લઈ જવાનો એક જગ્યાએ દર્શન કરવા. દર્શન કરવા ઓવ, આપણે ગાડી લઈને ત્રણ જણા જઈએ, ચાર જણા. તૈયાર થઈ જાય? કપડા પર કપડા કપડા ના પહેર લે, ટના ટન, બરોબર ને સિંધુ? તો મિત્રો, અમે જઈએ છીએ એક મહેમાનના ઘરે અને વના થોડું છોકરાના જે નહીં કહેતા કે બોલતો નહીં, તો એ બતાવવા માટે, કેમ કે ભગવાન કદાચ કોઈ લેખ પડ્યા હોય એકન વળી થઈ જતું હોય, તો આપણે જઈએ સિંધુ, હું ને ભગતના એ છોકરાને, ચાર જણા જતા આવીએ. તો ગાડી લઈને નીકળવું હો, તૈયારી જ છે. તો મળીએ આપણે આગળ, બનાવી દેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગાડીમાં. હવે આજ તો સિંધુને કીધું તો ચલાવી લે, હું બ્લોગ બનાવું. શું કેવું સિંધુ?
વાત સાચી.
ચા મારે ઉતર્યો?
ના, મોબાઈલ ભૂલી ગયો હું.
અરે રે, મોબાઈલ તો યાદ કરો. તો આપણે લેવા જવાનું ભગતના, એટલે કહેવાનું ઓના પપ્પાના, ઓના પપ્પા હસી તો કોણ હસી? બાબરા અમે બાબરા મંદિરે હસી.
મંદિરે.
તો આપણે એવાને લેતા આવીએ અને પછી નીકળીએ.
જે ને કરી રાકેશને લેવો.
નહીં લેવા ભાઈ, હેડ ના કોઈને, આટલા બહુ થઈ ગયા. અચ્છા મોમ તું, હા અચ્છા મોમ, હા
હમ એ એને શું થયું બાપા નડે?
નડતા તો કોઈ નહીં પણ હા હવે ઠીક હો ગયા. તાતા બાબા દર્શન કરીને આવીએ, કહી દે. આપણે અહીંયા બાબરામાના મંદિરે જવા માટે જે રસ્તો હશે એ પણ આપણે આવી ગયા, તો જોઈ લ્યો. મંદિરે જાય અને મંદિરે આપણે ભગત હશે તો એવાને લઈને પછી આપણે નીકળીએ, બરોબર ને ભાઈ? તો ચો જવાનું હોય તમને કહેશું આગળ, તો બનાવી લેજો બ્લોગમાં. આમ સ્પેશિયલ અમે ઓના માટે જ જઈને જઈએ. આ બેઠો, હા જો હું કે
ચાન્સ માટે જ જઈએ.
તો મિત્રો, આપણે આવી ગયા છે ભાછણ, અને ભાછણ જે સીએનજી પેટ્રોલ પંપ હોય એ આપણે ઊભા રહ્યા.
લાઈનમાં.
તો આ ભાઈના એવો શોખ થયો કે હું ચશ્મા પહેરીને વિડીયામાં આવું, અને આપણા અંગા જેઠાલાલે આવી ગયા, એઓના લઈ લીધા હંગા જેઠા હંગાત જ આયા. ચમ આયા ભાઈ?
ચંગા થાય વળી.
તો ગાડીમાં ગેસ બેસ નાખાઈ અને આપણે હવે આપણી મંજિલ પર પહોંચવાની તૈયારી છે, તો મળીએ આપણે આગળ. મિત્રો, આપણે પહોંચી જઈએ છીએ હમૌ. તો જોઈ લો આ હમૌ ગોમ. હવેથી આપણે જે ચો જવાનું હોય તમારે બંને આવ્યા છે અતુલજી.
આ તો ભાડું લડે
તો હવે અતુલજીને ખબર ગયા તો ભાઈ છે, ફોન કરે, ફોન નહીં ઉપાડે, જવા દીજે, આગળ જશે. એટલે અમારા ભાઉભાનો ગોમ, એટલે
પનીર
ભાઉભા જાદવ.
બને નહીં હમો હમો નહીં ભાઉભા.
હા, તો હમૌ નહીં તાણ ભાઉભા હમૌ ના, એટલે અતુલજી દેખાતા નહીં, આપણે ફોન કરવો પડશે.
સિંધુ આપણો તાર શ્રીફળ લેવાનું ને ભાઈ, શ્રીફળ લેતા હોય તો પાછળ છે.
લેતા સિંધુ જા, શ્રીફળ ના પેલું લાવી દે, થોડું મીઠાઈ જેવું લાવજે, પચાસ રૂપિયા સો રૂપિયાની મીઠાઈ લાવી દે ને.
શ્રીફળ લાવું કે મીઠાઈ લાવું? હા, હું કહેવા માંગુ.
આવરી ભરે આયરી આયરી મીઠેલા બે આયરી બને.
ગાડી હરખી ઊભી કરો. તો આપણે મીઠાઈ લઈ લઈએ અને પછી હવેથી નીકળીએ. તો આપણે આવી ગયા છીએ જમણા પાદર મહાકાળી માના ભુવાજીના ત્યાં. તો જોઈ લો, આગળ એક ગાડી જાય, તમને દેખાડું. મારે બંને એ વન છેડે છેડે અમે હેડ દે, પેલી જાય. ભુવાજીનું નામ હું ભાઈ?
પર પછી
પરથીજી ભુવાજી, મહાકાળીના ભુવાજી. તો જોઈ લો, જય મારી માં. તો આપણે હવે એકન જઈ દર્શન કરીએ. ઓ નેળિયું ભાઈ, નેળિયું જોરદાર હો,
એવડા એવડા તો લાકડા ફાડો.
વાળો છો વાળો.
વળો લાગે. આ ચોમાસામાં તો નહીં હેડાતું છે કઈ,
હા,
એ તકલીફ થાય તો
પાણી ભરાઈ જતું છે.
તો પાણી ભરાતું હોય
ના રસ્તો બીજો હશે ને ભાઈ.
રસ્તો ખબર નહીં હવે અતુલજી આ રસ્તે જતા હશે તો બીજો રસ્તો ખબર નહીં આપણને. તો આપણે તો એવા
આગળથી કદાચ ને
પૂછી લેવાનું.
તો આપણે તો એવાના છેડે જ જઈએ ને, વધો નહીં તો અંગાત જ જવાનું ને, આપણે ભાડે લીધું ને હવે તો. ગામડાની મોજ અલગ છે ભાઈ.
અલગ જબર ને કેવી વાતાવરણ જોજો ખાલી.
તો આટલે આવી ગયું છે વળવાનું.
માતાજી મંદિરે જાય.
જય મારી માં, કાળકા કરે ઠીક. તો આપણે પહોંચી જાય છીએ
મહાકાળી ધામ.
મહાકાળી ધામ.
ગોમજી.
ગમ મુના નહીં, ભૂલી જઈએ.
મુના.
કયું ગામ હતું?
જમના પાદર.
જમના પાદર, જમના પાદર. મુના તો અરવિંદ ભુવાજી છે ભાઈ. હા, તો મિત્રો આપણે હવે દર્શન કરી લઈએ, મળીએ.
એ કઈ બોલ.
પપ્પા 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 બોલો. ના, પપ્પા, મમ્મી, મમ્મી, દાદા, દાદા, કાકા, ફૂલ, મોબાઈલ. એવું નહીં બોલવાનું. અસલ વ્યવસ્થિત બોલો. ઓમ હાથે હાથે બોલજો. પપ્પા, ચોખ્ખું બોલવાનું. પપ્પા, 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 પપ્પા. ચોખ્ખું બોલે. પપ્પા, પપ્પા, મમ્મી, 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 દાદા, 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 phone, phone, mobile, mobile, mobile. તું તો બોલે એટલે વાસા ખુલી જશે વાત. હા, સોર પેટી છે ને, હાલ સવા મહિનામાં ખુલી જશે, પણ રવિવારનું લાવવું પડે, તિલક કરાવવો પડે માતાજીને.
રવિવારે જ લાવવું પડે.
હમ રેડી થઈ જશે.
રવિવારે માતાને ચાલુ હોય કે?
કારણ.
હમ આમાં તો વિડીયામાં સરસ આવશે ને.
રોહિત,
હા.
એ રોહિત નહીં અમારે.
માતાજી ખુશ ફોટા પાડી દે. તે માર કરે ચાલો.
હવે કરું કે પેલા હાર પહેરાવું.
એમના ઘેરથી મને ભાઈ મને હોય. હમ એમાં તો મને બને વિચારે
હા હા,
માતા ખુશ રાખે તો ખબર ના કરે. બોલ છે પપ્પા, મા, મા, દાદા, દાદા, ફૂલ, ફૂલ. ચોખ્ખું બોલવાનું. પપ્પા, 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 મમ્મી, મા, દાદા, કાકા, પપ્પા, પપ્પા.
પપ્પા સુખ બોલો. પપ્પા પપ્પા મા મા મા. ઓ મારમ તાકો મા બોલો. મા મા. ઓ મા અવાજ હવે અવાજ કાઢો. મા પપ્પા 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 દાદા મા કાકા મોબાઈલ ફોન ફોન ફોન. રેડી રહેશે? રેડી થઈ જાય. રવિવાર ના લાવજો. રવિવારે ગાદી ચાલુ હોય ને માતાજી, રેડી થઈ જશે.
રવિવારે લાવજો તમે.
વીડિયો બનાવી. ભગવાન માતાજી ખુશ રાખે મારા જીજાજી.
કેટલા ચોલ્લા કરે એક
ખૂબ કરે છે. જય માતાજી નામના.
હા હા હા, એના કરી ઉપર બધું ઢોકી દો પણ.
મિત્રો, આપણે આયા હતા જમના પાદર આપણા મહાકાળી માના ભુવાજી જોડે. તો આપણે સિંધુભાઈનો છોકરો બોલતો નતો, એટલે આપણે વય આવીએ એટલે માતાજીનો બહુ હાથ છે, તો બોલતા થઈ જાય બધા. તો આપણે સિંધુભાઈના છોકરા લઈને આવી ગયા છીએ. ઘણા સમય પહેલાં આવવું હતું પણ માતાજીનો હુકમ નતો, તો હવે હુકમ થઈ ગયો એટલે આવી ગયા છીએ. અને બધી વાત કરી ભુવાજીએ, તો હવે રવિવારે ફેર આવવાનું નક્કી કરીશું, એટલે રવિવારે આવવાના છીએ. તો આપણા આ છે મંદિર, આપણા બે ભુવાજીના છોકરા.
એમને તમે ઓળખો જ છો.
હા, તો આપણા રોહિતભાઈ તો ઓળખો જ છો.
તો હેડો આપણે ભુવાજી ફાઈન જઈએ અને કટ આલવો પડશે.
હા, તો હવે ભુવાજી જોડે જઈએ અને
પહેલી વસ્તુ હારી હે, નકર મજા નહીં આવે.
હા લઈ જજો અને તમને માતાજીના દર્શન કરાવીએ.
હા.
તો આ બાજુ આપણા ભાઈ છે અતુલભાઈ આપણા, અને આ બાજુ આ ભુવાજી આપણા.
જય માતાજી, જય મહાકાળ, જય મોહન મેલડી.
જય માતાજી. તો માતાજીના દર્શન કરાવી દઉં.
ખૂબ ધન્યવાદ.
જય
એવું ફોન તો શી જગો
વહેલો કર્યો,
હવે જય માતાજી.
જય માતાજી.